ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. તો હેપી ધુળેટી બધાને. અમે તો અત્યારે હેપી હેપી થઈ ગયા છીએ બધા. અમે એટલા રીમાતા.
તો ધબધબાટી બધે બોલાવે છે. હેતલનો બધે વારો પાડી દીધો છે અત્યારે રેડી હરખો થઈ જોઈ લે તમે, ફૂલે ફૂલ કલરફુલ ધબધબાટી બોલાવી દીધી બધાથી. સિફ્ટીમાં આવી ગઈ હતી, ફરતી કોરથી બધા થઈ ગયા અને વારો પડી ગયો એનો. એકી સાથે હુમલો છે તો એની ઉપર. ગ્રીવો ગ્રીવા બેન અમારા પણ હજી શું કરે છે?
કલર ગોતે કલર ગોતે સાબુ વાળો કરે છે.
હલો, આ બાજુ આવો. શું કરશો? એ રહેવા દે. તે શું થયું? ચાલો હોલી હોલી. એલા પણ માર માર ગ્રીવા, માર માર ફટાફટ માર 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 હેતને માર લે.
આ આગળી ફોડી દે.
એલા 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 પણ તારું મોઢું જો કેમ થાય?
પિચકારી મોઢું ઉપર જવા દે, જવા દે, જવા. અહીંયાનું
તું સટો ને ત્યાં એને પીસ કરી જો મોઢું મોઢું જો.
એના આવાજ હાલે.
પણ મને હોશે રેવા દે.
પેલા ગ્રીવાન મા દીકરી રમે જો જો, ગ્રીવાન મા દીકરી રમે જો, કલર જો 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 લ્યો લ્યો લ્યો.
એ ફુગા ફુગા ના આપી દે, ફુગા આપી દે.
વાહા મોટા હોય એના ફુગા ભરાય. લ્યો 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 લ્યો.
એ એમ કેરમાં ગ્રીવા ફોડી ગયો એક.
ગ્રીવાન ફુગા પૂરા થઈ ગયા.
હું હસોડી ભીની નાખી ઊભી રહે.
હવે એટલા ફુગા રેવા દે.
હું તો હાવ કરીશ.
ગ્રીવા પણ મંડાણી હો, ગ્રીવા મંડાણી હો.
<laughs> એ
આંખોમાં નહીં, આંખોમાં નહીં, આંખોમાં નહીં. ગીલો નાખ્યો ને જોતું.
હાલો ભાઈ, ધીંગા મસ્તી ચાલુ.
તો નામ એ છે.
તો ચલો આવી ગયા છીએ અત્યારે, અમારે હુમલો કરવા આવી ગયા છે.
જગીલો હાના ઉઈ ફોગી
એ અગા, તારી લેંગી ઉતરી ગઈ. અગા, તારી લેંગી ઉતરી ગઈ. તો દોસ્તો, હોલીનો રંગ પૂરેપૂરો જામી ગયો છે, ધબધબાટી બોલાવે છે બધા.
હજી કલર તો બાકી છે આ
એમ
મારા પાસે અલગ અલગ પડી પડી છે, પડી લઈ આવે.
હેતના મમ્મીને વારો પડી આવ્યો, જાઓ.
ત્યાં તો મમ્મી કદી બહાર જ ન નીકળે. કાંઈ હું તો
બાવણા થોડા ધાબા પાડો, હાલો, નકર ધાબા પાડો દીવાલે.
બધું બગાડશે એટલે બહાર આવી આવો.
ઘઉંમાં આવશે પાણી, અહીંથી ડોલ ભરી નાખો. એટલે ઓઇલ લે તો નહીં, ઓઇલ નો નખાય કોઈ માથે.
આમ હોય, આમ જો તો મોઢા ઉપર. બીજાની ઘેર જા.
ઓય ઓય ઓય, કંકુ લઈને આવી જા, કંકુ.
તમારું ઓઇલ વાળું છે બધું.
કોણે શીખવાડ્યો તો?
તો દોસ્તો, ઘણી બધી ધમાલ મસ્તી કરી લીધી છે, મોજ પડી ગઈ છે અને વાડીએ પણ આપણે આટો મારી આવ્યા હતા, થોડું કામ હતું એટલે. અને હવે તૈયારી થઈ રહી છે મઠાની. હેતલ મસ્ત મજાનો મઠો બનાવ્યો છે અને મોઢું તમે જોઈ શકો છો હેતલનું, સુપડા જેવું મોઢું અને લાલ સો અને મસ્ત મજાનો મઠો બની રહ્યો છે. વાહ ભાઈ વાહ,
મારે હજી નો ગયો કલર.
કલર થોડો છે, હોલી હે હોલી ધુલેટી. મઠો બને છે હેતલ, મઠો બને, મઠો બને છે,
શ્રીખંડ બને છે,
શ્રીખંડ બને છે. વાહ ભાઈ વાહ, શ્રીખંડ બનાવવાનું કામકાજ ચાલુ છે.
પ્યોર દેશી સ્ટાઇલ.
દેશી, સરસ સરસ.
ચીકુ વાળો નથી બનાવતા પેલા, ખબર છે?
ચીક્કુ, હા, તો ચીક્કુ આપણે નાખવાના છે.
એવો કેમ થઈ ગયો?
હે
અને અત્યારે અલગ અલગ ફ્લેવરના ખાતા છે, કોઈ દિવસ એવો તો કોઈ ખાધો ન હોય.
હા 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 હા, જરૂર.
પેલા બનાવતા કઈ વસ્તુ હતી નહીં ને, કઈ વેનીલા એસેન્સ.
નહોતું, વેનીલા પાવડર નહોતો, કસ્ટર્ડ પાવડર નહોતો, ત્યારે એવું બનતું.
એકદમ દેશી, ખાલી ફ્રૂટ નાખીને બનાવતા ને?
પ્યોર દેશી સ્ટાઇલ. ફ્રૂટ નાખે.
ફ્રૂટના કટકા હોય, દ્રાક્ષ પણ હોય આની અંદર નાખતા આપણે, પણ આપણે લાવ્યો નહીં, હું ભૂલી ગયો, નહીં તો કાલે લેતા હોત તો મજા આવત.
હા, દ્રાક્ષ નાખે. હા, દ્રાક્ષ, દ્રાક્ષ નાખે, ચીકુ દ્રાક્ષ નાખે, ડૂટી ફ્રૂટી,
હા હા, મરચા હોય કદાચ થોડાક તીખાશ કરવા માટે,
હળદર હોય, મીઠું હોય, ચટણી નાખે.
એવું બધું નાખવાનું હોય એમ ને? જરૂર.
ન કદી ખબર પડે.
તડકો મારીને બનાવે ને મટ શ્રીખંડ,
હા, પછી ઘીનો તડકો મારે.
ઘીનો તડકો મારે શ્રીખંડની અંદર. સરસ. આવું ને આવું કામકાજ કરતા રહો અને અમને ખવડાવતા રહો નવી નવી રેસીપી તમે.